હર હર મહાદેવ, કેમ છો બધે મજામાં? તો સરસ મજાનું સવાર થઈ છે. સવાર સવારમાં છે ને આપણે દોડીભાઈ જો આપણે ઘરે આવી જશે. કેમ આવ્યો ભાઈ?
ગાડી Service કરવા આવે મહુવા.
એમ?
હા.
હા, તો આપણે છે ને મારે ને દોડીભાઈને છે ને ગાડી Service કરાવવા જવું છે મહુવા. તો મારા બા કંઈક મગાવે છે. શું લાવું બા?
કિલો કેરીઓ હારી લેતા આવે.
હા.
કેરી નહીં તો દાડમ લેતા આવે 500.
હા, બીજું?
બીજું તો હું લાવું, મસાલો કાંઈક લેતા આવે કાંઈક.
પૈસો આપો, પૈસો.
પૈસા આપી દો.
હા.
તું મને કેદી આપે પૈસો?
4000 રૂપિયા તો ખાલી Service કરાવવાના થાય છે, 4-5 હજાર.
હા.
તો એનું શું કરવાનું?
એ તમારા ઓલા મારા ત્યાં આવ્યા હોય તો હીરાના ઉપાડી લો.
હા, કારણ કે ભાઈ હીરામાં છે ને આમાં મંદી હાલે, હીરામાં કંઈ પગાર થતો નહીં એટલે ઘેરે લેવા પડશે.
હા.
કારણ કે ગાડીની સર્વિસનું કંઈ નક્કી નથી કેટલે પોગી જાય એનું. જો 5000 થાય, પછી 4000 થાય ને વધારે પણ થાય, કંઈ કી ન શકાય. ને આપણે છે ને અહીં મમતાબેન છે ને અહીં ચાર્જર ભૂલીને વી જશે ને, એનો ફોન આવ્યો કે ચાર્જર લેતા આવજો. તો છે ને એ ચાર્જર પણ આપણે લેતા જઈએ, એને ફોન કરશું એટલે લઈ જાય છે. હા ભાઈ?
હા.
આપણે છે ને આ ગાડીની છે ને ઘણા માણસ કોમેન્ટ કરતા કે તમારે આ કઈ ગાડી છે, તો આપણે પાસે છે ને r15v3 છે આ ગાડી. ને આપણે છે ને 2 વર્ષ આવશે ગાડી લીધી, એના ઝાઝો સમય નથી થયો. ને આપણે છે ને કંપનીની Service આવી હોય ને એ બધી પૂરી કરી નાખી. ને હવે છે ને આ પ્રાઇવેટ Service છે ને આપણે 2 કરી છે. ને આપણે આ કરાવવા જાવી છે એક, ને પહેલાં એક જ કરી ને આ બીજી કરાવવા જાય છે. ફેમિલી, આપણે છે ને આ ગાડીની અંદર એક એરલ આવી ગયેલ છે, આપણે બતાવી દઉં. જો આવડે આ એરલ છે ને એ જાતી નથી, એ નાના નાના જ રહી છે. આ એરલને આપણે ગાડી જો એટલે હાલેલી છે. પણ આપણે છે ને સર્વિસમાં બે વધારે ધ્યાન દેવાનું, હાલી નથી જાજી પણ Service કરાવી નાખવાની ટેમે ટેમે, તો ગાડીની છે ને ભાઈ આયુષ્ય વધી જાય. કારણ કે બદલાવવું જરૂરી છે, ખોરાક સારો દેવા ગાડીને, કારણ કે ઓઇલ બોઇલ બળી ગયેલો હોય ને એટલે બદલાવી નાખાય તો જ ગાડી હાંકવાની મજા આવે. ને આપણે છે ને આમાં ચેન ચક્કર ને એવું બધું છે ને ઢીલું પડી ગયું છે, તો એ આપણે અહીં ઘેરે તો સરખું કરી પણ એ એટલું બધું ના થાય એટલે Service કરાવી નાખી. ને કીધું ને આપણે વાત કરતા Service કરાવી Service કરાવી, ને આપણે છે ને હણમાંથી ગાડી હાંકી જ નથી. એક વર્ષની અંદર આપણે 4000 કિલોમીટર ગાડી ચલાવી છે ને ત્યાં સુધીમાં આપણે એક Service કરાવી નથી. તો આજે છે ને Service કરાવી આવી જવું છે મારે ને દુડીભાઈને મહુવા, તો જઈએ. ફેમિલી, તો આપણે શોરૂમમાં પહોંચી ગયા. આપણે પાછળ બતાવીને શોરૂમ છે, શોરૂમમાં પહોંચી ગયા પણ ના પાડી છે કે સોમવારે આવવું પડે કે Service કરાવવા. તો હવે શું કરવાનું? હવે જવું છે આપણે, Service તો કરાવવી પડશે, પણ આપણે મહુવાની અંદર બીજે ગમે એના તક Service કરાવીશું, તો ના જાય. ફેમિલી, તો આપણો મેળ આવી જશે આ ગેરેજમાં. આપણે ગાડી રાખી દીધી છે, ભાઈ કીધું છે અડધી કલાક પછી વારો આવશે. હા દોડી ભાઈ,
હા,
મેળ આવી જાય નહીં?
મેળ આવી ગયો, કોઈ ઠીક થઈ જાય.
ફેમિલી તો મારા છે ને પટેલ આવે છે, આપણે ઓલું ચાર્જર લેવા ને એ ચાર્જર લેવા માટે કાં દોડી છે.
હા.
તો આપણે છે ને હાઈવેની કાંઠે ઊભા છીએ, પણ હજી કોઈ દેખાયનું નથી.
શું યાર મામા?
હા, જોને આવ્યા Service કરાવવા ગાડી.
કઈ ગાડી?
આમ.
શું યાર મોટા ભાઈ, તમારી ગાડી કા?
આપણી ગાડી, હા આપણી ગાડી ના પડી જો દેખાય. હે ચાર્જર હતું કે? હા ચાર્જર હતું.
ચાર્જર લેવા જ આવ્યો.
50 રૂપિયા થાય,
આ થેલી દોરી.
50 રૂપિયા થાય, 50 રૂપિયા.
સાયકલ કાઢ.
50 દેવા પણ
હા દેવા જ પડે ને, દેવા પડે કે દોડી ફેર?
અરવિંદભાઈને 50 રૂપિયા ને આપણી પાસે જતો તો 100 રૂપિયા.
હા યાર લાવો હાલો, તમે ભૂલીને વીએ એમ થોડું હાલે.
ભૂલી ન
ભૂલી ગયા, તમારે બેન ભૂલી ગયા, હું ક્યાં ભૂલી?
હા
ભાઈ, આમ થોડું ભૂલી જાવ.
હાલો તો સોડા બોડા પીવા આવો કે?
તમારે રજા થોડા થોડા પીવા જઈએ હાલો.
હે
લચ્છી પીવા આવી જવું?
હે લચ્છી પીવા, પણ મારી ગાડી Service નથી.
લચ્છી પીવા.
ફેમિલી તો આપણે મહેમાન આવેલા હતા, આપણું ચાર્જર લેવા, એનું ચાર્જર લેવા આવ્યા. તો આપણે છે ને એને સોડા બોડા પાઈ દીધી છે એને, લીંબુ સોડા. ને હવે છે ને એ આપણને છે ને એક માવો ખવડાવી દે છે, એટલે આપણે છે ને જરીક Kota માં આવી જાય.
લીંબુ સોડા પાઈ
કા
માવો કરે છે, પછી છૂટા થાય.
હા એમ તો આપણે છે ને એનો માવો ખાઈને ત્યાં લગન આપણે મજા ના આવે, એટલે ખાવો પડે કે નહીં દોડી ફેર?
ખાવો પડે મહેમાન તો મજા આવે.
ખાવો પડે. એને હે ને શેકેલીને એવું નાખેલી હોય. કા
એટલે આમાં ને આ બીજા માવા છે, વાળા માવા લેવા ટાઈમ નતો.
એવું છે, કાંઈ વાંધો નહીં, ગમે એવું હાલ છે. હા ફેમિલી તો આપણી ગાડી થઈ જશે ઓકે. જો યાર બેર બધું નીકળી ગયું છે, આપણી ગાડીને ફૂલ સર્વીસ થઈ ગઈ છે. નહીં થોડી કરી નાખી ને, ઘણું કરી નાખ્યું હે.
હા, ફૂલે ફૂલ કરી નાખી, કરી નાખી.
આખે ખોલી નાખી આ ગાડી અને પાછી ફિટ કરી રહ્યો. ભાગીએ ભાગવું ને ખાવા નહીં દઉં,
હા ભાઈ, શું ખાવાનું?
કાંઈ ખાવું નહીં, ભોગ મરી તો શું કરું?
ભૂખ મરી ગયા. હા ભાઈ, થોડો કાંટા મારતા
હા હા તમારે તડકો લાગી ગયો.
તડકો લાગજો, ટાટો તો કરવું તો નાસ્તો તો કર્યો નહીં આપણે, ટાટો કરી લઈ થોડું નીકળી ધીમે.
હા એ વાત હશે. ફેમિલી તો આપણે એવા ગાડીની Service કરાવીને જો આપણે ગાડી Service કરાવી નાખી છે, પણ આપણે છે ને એક કામ આની અંદર છે ને બાકી રહી ગયું છે, કારણ કે આપણે લોકલમાં છે ને તો જો આપણે ધોવરાવી નહોતી, એટલે આપણે છે ને ધોવરાવી નહોતી, કારણ કે આપણે Service સેન્ટરમાં Service કરાવી ને તો ના ધોઈ દે, પણ આપણે લોકલ ગેરેજમાં કરાવી કે એટલે ધોઈ નહોતી. ત્યાં ધોઈને તો પછી છે ને આ યારલ આવી જાય, એટલે મેં કીધું હણમાં ને ધોવરાવી. આપણે યારલ આપણે કાઢીને એ અત્યારે વી ગઈ છે, પણ ધોવરાવી હોય કે તો હું કહું આવી જાય છે, એટલે હું કહું હનુમાન હનુમાન નથી ધોવરાવી, પછી ધોવરાઈ નાખશું. જો આ બધા છોકરા આવી ગયા મારે ક્યાં પૈસા લઈશ લઈ?
આલે આલે.
હે કેમ શીખાવ? હે આપણે છે ને આ એક ભાઈ આપણે છે ને ચપલામાં કેવા કેમ ચપલામાં?
ઇધર ઇધર.
હા, આ ચપલા લાવ્યા આ ભાઈ હાટું. એ ભાઈને છે ને ચપલા જોતા ચપલા લાવીને કા ને એક આપણે છે ને આ કપાની ઠેલી લેવા ન્યુ રાજ છે. હો બા પૈસા લાવો બા.
એ મેં મુકા.
બા ધનભાઈ લાવો ધન.
ગરમી થઈ ગઈ કે રવા મળ્યો.
કોણ કોણ છે?
ઓલો ભઈ આવ્યો વાયરમાન બાયરમાન ફરાય એને જવા દેવાય ભલે.
હકાય કોણ છે? હકાય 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 તેરી કો લઈ ગયો તો હે તો પણ પેપ્સી તો હે તારા હાથમાં, ખાઈ લે, ટાટું કરી લે.
ને ખાવું હમણાં આવડે ને.
હે હણમાં
આંગડા વાળી ત્યાં ખાંગડા
તો એ પણ ટાઢી હે તો ખાઈ લેવાનું હોય કાં ભાઈ? ખાઈ લેવાનું હોય કે તો આ ખાવા માંડ્યો?
પાણી
એ ખાઈ ગયો ને. હે હા તો એક ખાઈ ગયો છે, બે સલું કરી દે.
બેન દૂધની બોણ વણ લઈ લે.
કાં જબર બોલાવી દે બા, પૈસા લાવવાનો.
અમે ખાધું ને ભાઈ, સેવ ખાધી, ફીને કઢી ખાધી, રોટલો ખાધો ને હવે આ ભાણા ઉઠીને મેકવા જાવ.
હા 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 પણ પૈસા તો લાવો મારા.
પૈસા હાલ જ છે, તમે ના પાડી કે હવે અત્યારે હવે ખમી જાવ.
હા તે
હા, પૈસા તમે ના પાડી છે, એના પૈસા નહીં જોતા તો ભાઈ જાઓ. અમારા હાટું એક
પણ તમે આ બધું મગે હોય એના પૈસા દેવા પડે ને.
અમારા છોકરા હાટું કોઈ વસ્તુ ભાગ લાવ્યો નહીં મારો વાલો.
હા કાલી લાવે, કારણ કે આપણે 1000 રૂપિયાની તો ખાલી કપાન ઠેલી જ લેવા. ભાઈ હાટું ચપલા લાવ્યા, પછી ઓલા બાજ્યા લાવ્યા.
1100 ની કે 1000 ની નહીં,
1000 રૂપિયાની લેવા હું ઠેલી.
એક હજાર ની
હા તે પૈસા બધા આપો.
આપી દે ભાઈ.
હા એમ આપી દો. એ આ પૈસા ને મારા ખિસ્સામાં છે ને વધારાના હતા ને એમાં બધું લાવ્યો. ફેમિલી હું ને દુડીભાઈ મોબાઈલ જેલા હતા તો ભાઈ વાગી જશે ત્રણ. મોબાઈલ લીધો વી આવ્યા ને અમારે દુડીભાઈ છે ને રેહણ ખાવું નહીં એમ કે બોલ.
શું રે હવે? પણ હવે શું ખાય? ટાઢું કરી કરીને હવે પછી કેટલું ખાવું? પેટ ફૂલ થઈ ગયું ટાઢું.
એ આમ થોડું હોય, ખાવું તો પડે ને મારું ભાઈ. આપણે સવારમાં ગયેલા હતા, સવાર ને તે 3 વાગી ગયા. આપણે ખાધું હોય જેવું તેવું. એમ તો શું ખાધું?
હું ઘૂઘરા ખાધા,
ઘૂઘરા ઘૂઘરા ખાધા, પછી ચિકન જલી પીધી, એવું બધું ખાધું, પણ એનાથી થોડું પેટ ભરે.
પેટ ભરાઈ ગયું તો આમ.
નહીં ભાઈ હાલો જમી લે, હાલો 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 થોડું થોડું ખાઈ લઈ, સાય પી લે, હાલો સાય, હાલો જમવું તો પડે.
હા તો સાહેબ પી લે, જમવું સાહેબ પી લે.
નાખો જાય.
ફેમિલી હવે આપણે છે ને આ દુડીભાઈને મેકવા જવા છે. હા ભાઈ
ક્યાં હતા?
ભાગ્ય હીરા ગામ.
હા એમ.
આ તેથી બાત હતા કરીને આવ્યા તેથી.
હે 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 આ શું કરો બા?
તેથી બરાબર બહારથી બહાર આ ડાવો ખાવ મળી, ડાવો ખાવ અડદની.
અરે નહીં ડેડ.
હા, આ લીલા મરચાં નાખી ને નેદણીમાં અડદની દાળ ને આસણા ને
વાહ વાહ. હા એવું હોય? હા ચાલો ભાઈ એવું હોય.
નું એનો ભાગ તો લાવ્યો.
હે?
નથી બોલવું ક્યાં?
કેમ?
ભાગ ને લાવ્યો હતી.
ભાગ લેવાના ટેમ હતો એવો?
કાકા ભાગ ન લાવ્યા કા?
ને આપણે છે ને ગાડીમાં છે ને અહીંયા આપણે નંબર પ્લેટ ક્યાં દુનિયા બનાવેલી છે જો. કેમ હે? મહાકાલ. હા ભાઈ.
હા.
હા, તો મેં કીધું ને.
મેં કીધું.
Service કરાવવા જાય તમને બધાને ખબર હશે. તો આજે છે ને આપણે કિરણભાઈ છે ને આ એની ગાડી આપણને Service કરાવવા દેવા આવ્યો છે. તે એ કે આ શેન તણાઈ ગયો ને આ ઢીલી થઈ ગઈ કે એ તણાવી ગયો. તો હું કહું ભાઈ તણાવી દઈ, એને ના તો ન પડે. ફેમિલી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે અત્યારે મુકેશભાઈ તો બેહવા માટે આવી ગયા છે. આપણે છે ને અહીંયા આપણે ઢોલિયો રાખી દીધો કે ત્યાં બધે છે ને હવાન બવાન આવે છે ને મુકેશભાઈ અમારે બેહવા આવી આવ્યા અહીંયા. ને હવે છે ને આજનો વીડિયો અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.